મારું બેટું આવા વરહાળાના દાડે કોરા કટ બેઠા એમને એમ વાપરવા પૈસો નહીં ને એક શરીરને સારું ના રહે ને દુખાવો દુખાવો શરીર ને પેટમાં દુખે ને ઘડીક તાવ આવે. હવે શું કરવું? આવાના મહેમાન બેમાન ના આવે તો સારું, ને વરહાળે તો ઉપાધિ કરશે. સમાચાર લેવા આવવાનું ફોન આવ્યો તો ના પાડ્યો એને તો કે ના આવશો, બીજાને કોઈ ના આવતો હોય બસ ઉપાધિ ઉપાધિ કરશે. હવે આવવાનું અમારે રહેવાના ઠકાણા નથી, મહેમાન આવે ક્યાં રહેવું રસ્તા વસે. ઓય ઓહો, આ તો ડફોળા કર્યા. ઉપાડો કે ના ઉપાડો? હવે આ તો આવવાનું કે છે, જોડા હમાસર હોભળશે તોય કરવું ચમ ચમ. હવે ઉપાડવા દે. હા હા, હલો,
શું કરો છો મોટા ભાઈ?
બસ બેઠા હતા, મોજ કરનારા. તાવ આવે, પેટમાં દુખે, આ પગે દુખે, ઓગળી અહીંથી મળી ગઈ છે અહીંથી, અને દુઃખ દુખીના ડાળિયા થઈ ગયા.
અને
હવે તો
અને વરસાદ પાણી કેવું છે?
વરસાદ તો પાણી જેવો પડે છે.
બરાબર. આ તો તાર ચારના તમે બીમાર છો તાર
બીમાર તો લગભગ એ અઠ્યાવીસ સત્યાવીસ દાડા જેવું થઈ ગયું, કોઈ નક્કી નતું તારીખનું.
તો તમે રહો હવે આમાંથી રેવરા છે ને હો. આ ફોન આપ્યો છે તમે તો રાતો રાત આવવાના હતા હવે તારી. હા, જણા ભલે વરસાદ પડો એટલો પડે, બાકી હવે તમારા સમાચાર સાંભળ્યા છે, એમાંથી રહેવા છે ને હો ભાઈ, મોટા ભાઈ.
અલ્યા પણ મેં અલ્યા પણ ભાઈ સાહેબ આવવાના ક્યાં રાખીશ હું?
અરે ના ના યાર, હવે આ તો દુખારું કોઈ તો રાતે આવવું પડે.
હારું હેડો આવો તાર.
ભલે તારે આવરા હતા બે જણા હો ભાઈ.
એ હારું હારું સાહેબ, લ્યો આવો.
રોટલા બીજા કરી નાખજો અને આવરા હતા.
એ હો, રોટલા તો અમે ખાઈ રહ્યા ને, તમે ના હોય તો વસે હોટલે હોટલે ખાતા આવજો રા. હોય સગવડ નથી પૂરતી.
પણ પણ યાર પૈસા પણ એ તો પછી પેલો ફોન પે કરાવવાનો છે, એ તો પછી હાલશે પરા તો. હા,
હારું હેડો આવો તો આવો.
ભલે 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 આવરા.
એ હો, એ વાભળ્યો, એ ઓલે મહેમાન આવે છે, ખાટલો લાવ ને હોય મહેમાન આવતી. મહેમાન નવરા ને આપણે નવરા બેઠા જ છે એકલા. આ લાવો લાવો, કેટલી વાર છે ખાટલા ને લાવો ને.
તો લાદ રાખા ખાટલો.
ઓલા મહેમાનના ફોન આયા કરે છે.
મહેમાનના ખાટલા ચોખા આયા હોય નાખવા ખરા ખાટલો.
હોય હા લાવો, બસ ચાલો અહીંયા આમ હરખું રાખો, મહેમાન જગ્યા નહીં રહે વસે તો ઊંઘશે આવી હોય.
મહેમાન કેટલા આયા ફોન જગ્યા રહી છે ઘણી. કેટલા મહેમાન આવવાના છે?
સારું લ્યો. હા ફોન આવ્યો, રેડી રેડી લ્યો. હા હા મહેમાન બોલો.
ભાઈ ગાડીમાંથી ઉતરી પણ આવા કઈ
અરે વરસાદ ચાલુ છે ને, મારે ડૂબે એવો છે, દાળી દાળી પગ મિલીને હેડ્યા આવો. અને અહીંયા વસે એક ચાર રસ્તા આવે ને, ગાય બેઠી છે અને પોસલું પડ્યું હોય ને એ બાજુ વળી જાતું.
એ હારું હારું, ભલે ભલે.
હો, ગાય બેઠી છે રસ્તામાંથી.
એ ભલે ભલે.
એ હા,
હારું, ભલે આવો.
એ હા, આવો.
ત્યાં પણ આ કેટલે ઘર રહ્યું ના તો હેડે હેડીને સાચા છે.
ઠીક હે. તારે શું આવા મહેમાન ગતિ હતી?
આ ઓલા ભાઈ આ માદા હતા ને કે યાર, આ અડધી રાતે કે થોડું હવાય યાર, પણ તોય જવું પડે. એ તો ભાઈ તો ના પાડતા, પણ હરપાનું જવું છે તમે તારે આપતો.
ખાવા પીવા બનાવ્યું છે કે ને નકે એમને એમ તો જઈને ભૂસી મરશે. હો.
એટલે ખાવા પીવાનું તો ઠીક છે, પણ ઓલા ભાઈ માંદા છે એનું શું?
શી ખરા તો ઠકાણા વગરનું હોય.
ના ના, આ તો માંદા છે તો એને ખબર
ખાવા પીવા બનાવ્યું હોય જામ નાખે તો યકાશ થાય.
ખબર લેવી પડે ને માદા માણસની.
ઓહો, રામ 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 રામ.
હા તારા મહેમાન આવો, રામ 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 રામ.
વાહ ભાઈ વાહ, શેણ તો આવા દો ભલે ભરાળે આયા.
અલ્યા અલ્યા, મને તમારી ભલા આદમી ખબર પડી ફોનમાં પતા તો હું ખાવાનું તૈયાર હતો તો હળદર મેલી અને મેં કીધું રાવા દે ભાઈ બીમાર છે.
વાહ, હોય હોય. ઓહો, તમારા પગ ક્યાં છે? લાવો, હું ધોઈને પાણી પીવું.
અલ્યા લે અલ્યા મારા રામ રામ, બસ બસ બસ, લ્યો બસ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હો હો હો, લો લો લો.
હવે સારું, ભલે ભલે.
અરે બેહો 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 બેહો
જો જો, આવો
આ થેલો પેલો ઓલી બાજુ મેલો અને આ વરહાળો
બેહો બેહો
આવો આવો આવો.
એટલે પછી પલળી જાય છે થેલો.
બેહો. આરે ખાટલો ખાટલો, બેહો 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 બેહો.
બેહો બેહો બેહો, આવો આવો આવો.
ક્યાંથી તમે?
તમને કહો
મારા ઘરે ક્યાંથી કહો?
ઠીક છો?
હા, શાંતિ છે
હવે શાંતિ છે.
ઓય ઓય, હારું હારું
ને?
ઓહો, મેં કોઈ વાટ જોઈ રહ્યો હતો, મેં
હારું.
બરાબર
આવ્યો ને તમે આયા.
તમારે મજા છે?
બરાબર. આ તો તમારી ખબર ભલા આદમી પડી એટલે મેં કીધું આવા જેવા તો અડધી રાતે આવવું પડશે ભલા આદમી.
હા, મજા આવે.
હું ખાતો ખાતો ઉઠી ગયો.
ઓહો, સારું સારું કર્યું, સારું કર્યું, સારું કર્યું, જબરું કર્યું, જબરું કર્યું.
હા ભલા આદમી, હવે લાકડી બાકડી મેલું ઠી અને હવે આપણે ઘડી પડ કરો.
આ મીદી આવે હેરો પાછી આકળાશ કરવું નકે રાતના વાસે છે.
રેડી રેડી,
ના ના, રોટલા બીજા તૈયાર પડ્યા છે, તમે બેહો તમે
સારું. બેહો તમ તાર બે જણા, તમને શું હતો તે?
હા બેહો બેહો, ઘડીક
તાર.
બેહો બેહો
તો બેહો.
ખાટલા
હવે ખબર બબર લેવા, રોટલા બોટલા તો હવે તૈયાર છે.
બેહો. હોય અને ના તૈયાર હોય તો તમે ઘરે જઈને ખાશો તો વાંધો નથી હવે.
ઓવે તો કાંઈ વાંધો નહીં, આ તો મહેમાનની ખબર પાડો તો આવવું પડે.
તો તારે મહેમાન ગતિ કરવા આવરાય?
અરે ખબર લેવા તો અવાય ને ભાઈ મહેમાનની.
રોટલા ના તૈયાર રાખે શું કરવાનું?
આવરાય આવરાય આવરાય.
હોવે
લાવો પાંચસો રૂપિયા હાલો, બોલાવાના કરી.
હાલો ભાઈ,
હોય
પાંચસો રૂપિયા તો બીજા મહિનાથી ક્યાંથી હાલો?
પાકેટ કરી જાય.
ઓલે પાકેટ.
એમને બોલ બોલમણું શું કરવા આવ્યા હતા? કેમ કે ખાલી એમને ભાડું ભાજીને આયા.
ઓહો, પાકેટ તો તમે ઘરે મેલીને આવતા રહ્યા છો.
એટલે મારો તો મારા આ ભૂલકનો સ્વભાવ છે ને ભાઈ, એ જ ઈયા છે.
હા,
તા આટલા કેમ ભૂલકણા?
જેટલા હોય એટલા લાવો ને તમે તાર બાય હોય તો બાય.
હા પણ હવે હવે પાકેટ આખી કરી એટલે ચાર ના ભગત હતા હતા તમે ભાઈ બીમાર મોટા ભાઈ.
હે મહેમાન?
મને હચાવી હચાવી દાડા છે, ઘડીક મારો પગ દુખે, ઘડીક કાંઈ દુખે, ઘડીક કાંઈ દુખે, અને ઘડીક આ માથું તો માથે હોય જ નહીં, આવો દુખાવો ઉપડે મને.
હા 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 હા. ઓહો, એટલે પણ ભલા આદમી તમે ભૂલ્યા યાર, તમને આટલો દુખાવો થાય ઓલા અભણ ડોક્ટર કરીને જતા રહો.
હા,
તમારે કોઈ દાડો માથું દુખે, પેટમાં દુખે, હાથ દુખે તો તમારી શોખન ભલા આદમી.
હવે પણ સરનામા વગર જાવું છે
આ તમે નવે આ પૂછો તમે આ એને
એમ સાચી વાત છે.
હા, એક અંજીસર હાલ છે એટલે તમારો મટી જશે.
રેડી તો કાલે તમે ભેળા આવો, મારે ભેળા ભેળા હેડો દઈ આવો
હો, કાલે ના આવે, હું તમારા ભેળો આવી અને રોટલા બોટલા ખાઈને રાતે આવું તો રાતે ના.
હા ઓય ના, અત્યારે તો કોઈ જવું નથી. હવે રાતે તો વરસાદ ને એવું છે તો વસે ગાડી હાડી ના આવે, કરે તો ઉપાધિ થાય.
હા, હવે વરહાળની પાછી એક જ થાય
હા, તો તારે આખો દાડો પડ્યા રહેશે ઓમ ન ઓમ, અમારે
હોય એટલે તો
તો તેમાં અહીંયાની તો મેં
શું? હા.
ઓ પણ પડ્યા ના રહેતા કરે શું?
અહીંયાની તો ઓલો ફોન આવ્યો ને ભાઈ તમારી માતાના બોસ, હું તો ઓલો રોટલો ખાતો ખાતો મેલી અને મેં તો કીધું આવજે ભાઈ, મોટા ભાઈ બીમાર છે, વરાળો વરાળો તો વરાળો બરોબર બરાબર.
હા ઓય ઓ જય થાય તમારી તો તો સારું કર્યું લો. રેડી કર્યું, રેડી કર્યું લો,
પૈસા નતા તો એકદમ ધોડમ ધોડ આયા છે.
સારું કર્યું. હવે હાલો રાધી હાલવાના અત્યારે તો
હા,
પણ પૈસા જ ઘરે પાકડ ભૂલી ના આવતા રહ્યા છે ઉતવાલમાં. તમારો ફોન આયો એવા ને એવા, તો ધોડ્યા જ છે, મોયો ચીડે ને ચીડે.
ઉપાધિ કરી. મેં ફોન ઉપાડીને ઉપાધિ કરી.
એક જ કરી.